D N T V, a leading local news channel of Vadodara.
ખંડોબા અને મ્હાળસાદેવીના આજે લગ્ન થશે, જેને લઈને મંદિરમાં સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ચંપા ષષ્ઠી મહોત્સવ નિમિત્તે ખંડેરાવ માર્કેટ પાસે આવેલા બોલાઈ માતા મંદિરેથી વાજતે ગાજતે પીઠી લઈને મહારાષ્ટ્રીયન સમાજના લોકો ખંડોબા ભગવાનના મંદિરે પહોંચ્યા હતા, જ્યાં મહારાષ્ટ્રીયન સમાજની મહિલાઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને મંદિરના પ્રાંગણમાં જ ખંડોબા અને જ્યાં મહારાષ્ટ્રીયન સમાજની મહિલાઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને મંદિરના પ્રાંગણમાં જ ખંડોબા અને માળસા દેવીની પીઠી લગાવી લગ્નની વિધિ શરૂ કરી હતી. તો આજરોજ સાંજે પાંચ કલાકે બોલાઈ માતા મંદિરેથી ખંડોબા ભગવાનનો વરઘોડો નીકળશે. લગ્નના દિવસે કોપરું હળદર ઉછાળાશે. દેવસ્થાન ટ્રસ્ટના જનરલ સેક્રેટરી અજયસિંહ ગાયકવાડે જણાવ્યું હતું કે શ્રી ખંડેરાવ મંદિરમાં સત્તર ડિસેમ્બરના રોજ સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટથી છ વાગ્યા દરમિયાન પીઠીની વિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બસો જેટલા ભક્તો જોડાયા હતા. તો ચંપા ષષ્ઠી મહોત્સવ નિમિત્તે મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. તો અઢાર ડિસેમ્બર એટલે કે આજ રોજ સાંજે પાંચ કલાકે શ્રીજીને ચાંદીની પાલખીમાં બેસાડી લગ્ન ઉત્સવનો વરઘોડો નીકળશે. આ વરઘોડો બોલાઈ માતાના મંદિરેથી નીકળી જયરત્ન બિલ્ડિંગ થઈને ટાંકાકુઈ પોલીસ ચોકીથી ખંડેરાવ મંદિરે સાંજે સાત વાગીને ત્રીસ મિનિટે પહોંચશે, જ્યાં શ્રીજીનો શુભ મંગળ વિવાહ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે.
આજે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ચંપા ષષ્ઠી નિમિત્તે ભગવાન ખંડોબાનો લગ્ન પ્રસંગ છે અને એમને માળસાકાંતબાઈ જોડે એમનો મેરેજ થવાનું છે. આ પ્રસંગે આજે આરવી દેસાઈ રોડ સ્થિત આવેલ બોલાઈ માતા મંદિર ખાતેથી સાંજે પાંચ વાગે વરઘોડો નીકળીને ખંડેરાવ મંદિર, જે બહુ પ્રાચીન મંદિર છે મહારાષ્ટ્રીયન સમાજનું, ત્યાં મંદિર ખાતે એ વરઘોડો સાંજે સાત વાગે સાત કલાકે આવીને અહીંયા પૂજા અર્ચન વિધિ, લગ્ન વિધિ સંપન્ન થશે. આ લગ્ન વિધિ આપણા વડોદરા શહેરના રાજવી પરિવારના શ્રીમંત મહારાજા શ્રી સમરજીતસિંહ ગાયકવાડ સાહેબ અને મહારાણી રાધિકા રાજે ગાયકવાડ એ લોકો આવીને આ લગ્ન વિધિ પૂર્ણ કરશે અને સમગ્ર મહારાષ્ટ્રીયન સમાજ આખા ગુજરાતમાંથી અહીં આવીને આ લગ્ન વિધિમાં ભાગ લેશે. એટલે મારા સમગ્ર મહારાષ્ટ્રીયન સમાજને ચંપા ષષ્ઠી નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવું છું.